Surat શહેરમાં નશાની દુનિયામાં ફરે એવા શખ્સો સામે પોલીસની ચુસ્ત નજર વચ્ચે ખટોદરા પોલીસે વધુ એક મોટી કાર્યવાહી હાથ ધરતા 97.150 ગ્રામ MD ડ્રગ્સ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા શખ્સની ઓળખ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ તરીકે થઈ હતી. ડ્રગ્સ કેસમાં અગાઉ 9 મહિના જેલવાસ ભોગી બહાર આવ્યો હતો, જે ઉધના મગદલ્લા રોડ ખાતે નવજીવન સર્કલ પાસે ડ્રગ્સ સાથે ઝડપાયો હતો. પોલીસે જ્યારે તેની પાસેથી મળેલી ડ્રગ્સનું વજન માપ્યું ત્યારે તે 97.150 ગ્રામ નીકળ્યું, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં અંદાજિત કિંમત રૂપિયા 9,71,300 જેટલી છે. હાલ ખટોદરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત સિટીમાં No Drugs in Surat City અભિયાન મુજબ, માનનીય સીપી સરના નિર્દેશ મુજબ, આપણા ખટોદરા પોલીસ સ્ટેશનના બે પોલીસવાળા ચેતનભાઈ અને બહાદુરસિંહ એ બંને પેટ્રોલિંગમાં હતા અને બંને માનનીય સીપી સરના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં બનાવેલી એનડીપીએસની ટીમના પાર્ટ છે. અને બાતમી મળી કે નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હે, એક ઉપર એક માણસ છે, એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે. આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રોકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો. એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી, એફએસએલને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી. સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતાં જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો, એમડી પ્રતિસ્થાપિત થયો અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે. આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે. ઓ ફર્નિચરનું મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યો છે કે કોઈ શોએબ કરીને માણસ છે બાઠીનાનો, એના પાસેથી ઓ પરચેજ કર્યો છે.